નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો, સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો હિમાચલ, ઉત્તરાખંડથી રાજસ્થાન સુધી વરસાદથી હાહાકાર મચી ગયો છે અને કેદારનાથમાં પર્વતો પણ ભૂસ્ખલન જોવા મળી રહ્યા છે. જી હા દોસ્તો, દેશમાં ચોમાસું બરોબર જામ્યું છે. જો કે હાલમાં ચોમાસાનો વરસાદ સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે, પરંતુ તે ભૂસ્ખલન અને અચાનક પૂર જેવી ઘટનાઓ પણ એના કારણે મિત્રો, પર્વતોમાં મોટી તબાહી મચાવી ગઈ છે. અને હવામાન વિભાગ આઈએમડીએ આજે ઉત્તરાખંડના દહેરાદૂન, ટિટરી, ચંપાવન, તૈનાતાલ, ચમોલી અને બાગેશ્વરમાં વરસાદ માટે યલો એલર્ટ જાહેર પણ કર્યું છે. અને વરસાદના કારણે હિમાચલમાં નદીઓનું જળનું લેવલ એકાએક સતત વધી રહ્યું છે. અને મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે માર્કડમાં નદીના જોરદાર પ્રવાહના કારણે હનુમાન મંદિર ડૂબી ગયું છે. અને તે જ સમયે મિત્રો, સિરમોર જિલ્લામાં માર્કડા નદીમાં ઉછાળાના કારણે કેટલાય લોકો ટાપુ પર ફસાઈ ગયા અને તેમને બચાવવા માટે જેસીબી મશીનની મદદ લેવી પડી છે. તો ખરેખર મિત્રો, હિમાચલ, ઉત્તરાખંડથી રાજસ્થાન સુધી વરસાદની હાહાકાર મચાવી રહ્યો છે, ત્યારે મિત્રો, કેદારનાથમાં પણ પર્વતો પણ ભૂસ્ખલન બન્યા છે. ત્યારે મિત્રો, બીજી બાજુ બાંગ્લાદેશમાં હિન્દુઓ પરની હિંસા અંગે આખરે પ્રિયંકા ગાંધીએ આપ્યું નિવેદન. જ્યાં દોસ્તો, નવી દિલ્હી, બાંગ્લાદેશમાં શેખ હસીનાએ પ્રધાનમંત્રી પદ પરથી રાજીનામું આપીને દેશ છોડીને જતા રહ્યા હોવાનો એક સપ્તાહથી વધુનો સમય થઈ ગયો છે, પરંતુ બાંગ્લાદેશમાં હિંસા અને આગ ઝાંપવાની ઘટનાઓ અટકી રહી નથી. ત્યારે મિત્રો, બાંગ્લાદેશમાં 16 જુલાઈથી અત્યાર સુધીમાં લગભગ 42 પોલીસ કર્મીઓ સહિત 500થી વધુ લોકોના મોત થયા છે. અને બાંગ્લાદેશમાં હિન્દુઓ સહિત લઘુમતીઓ વિરુદ્ધ થઈ રહેલી હિંસાને લઈને ભારતે મિત્રો, ચિંતા વ્યક્ત કરી છે. અને આ મુદ્દે કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીએ પણ મિત્રો, આ મુદ્દે મોટું નિવેદન આપ્યું છે. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો 15મી ઓગસ્ટે ગુજરાતના કયા મંત્રી કઈ જગ્યાએ કરશે ધ્વજવંદન? તો મિત્રો, તમામે તમામ લોકો મિત્રો, આ સમાચાર સાંભળી લેજો. ભારતના સ્વાતંત્ર્ય પર્વ 15મી ઓગસ્ટ 2024ની રાજ્ય કક્ષાની ઉજવણી ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદ ખાતે મિત્રો કરવામાં આવનાર છે. અને 15મી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને નડિયાદ ખાતે ધ્વજવંદન સમારોહ યોજાશે. અને ત્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી બનાસકાંઠા ખાતે તથા રાજ્ય મંત્રીમંડળના સભ્યો, કલેક્ટરો વિવિધ જિલ્લાઓ મથકોએ ધ્વજવંદન કરાવશે. જ્યારે મિત્રો, કનુભાઈ દેસાઈ સુરત, ઋષિકેશભાઈ પટેલ મહેસાણા અને રાઘવજીભાઈ પટેલ જુનાગઢ, બળવંતસિંહ રાજપૂત કચ્છ અને કુંવરજી બાવળિયા અમરેલી, મુળુભાઈ બેરા બોટાદ અને ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાબરકાંઠા. ત્યારે મિત્રો, ભાનુબહેન બાબરિયા ગીર સોમનાથ ધ્વજવંદન કરશે.
ત્યારબાદ મિત્રો, ગુજરાત પર આવી રહી છે મોટી આફત. જ્યાં દોસ્તો, ક્લાઇમેટ ચેન્જના કારણે ગુજરાતમાં હવામાનની પેટર્ન બદલાઈ ગઈ છે અને હવે ગુજરાતમાં અતિથી અતિ ભારે વરસાદ એટલે કે સતત 8 ઇંચથી વધુ વરસાદ પડવાની ઘટનાઓ મિત્રો સામે આવી છે અને ગ્લોબલ વોર્મિંગના કારણે વરસાદ પડવાની પેટર્ન બદલાઈ છે. જ્યાં પડે ત્યાં મિત્રો ખૂબ જ વરસાદ પડશે અને મિત્રો જ્યાં નથી પડતો ત્યાં જરાય નથી પડતો. અને મિત્રો તાપમાન અને પવનની પેટર્નમાં થયેલા ફેરફારની અસર પડી રહી છે. વરસાદની નબળી પેટર્નના માટે મિત્રો આ તમામ પરિબળો જવાબદાર છે. જ્યારે મિત્રો ક્લાઇમેટ ચેન્જના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું પ્રમાણ વધ્યું છે. જો મિત્રો આવી સ્થિતિ રહી તો આખા વિસ્તારોમાં આગામી સમયમાં મિત્રો પૂર આવવાની શક્યતા પૂરેપૂરી વધી જશે. અને મિત્રો એક સાથે પડતો ભારે વરસાદ ખેતી માટે મિત્રો એટલે કે ખેતી પાકને નુકસાન પણ મિત્રો પહોંચાડી શકે છે. તો ખરેખર મિત્રો ગુજરાત પર આવી રહી છે મોટી આફત. ત્યારબાદ મિત્રો મારી પાસે એનઓસી છે, બનાસકાંઠા શિક્ષકોએ અમેરિકાથી વિડીયો જાહેર કર્યો દાવો. જ્યાં દોસ્તો, અંબાજીના પાંસા ગામની પ્રાથમિક શાળાના શિક્ષિકા છેલ્લા 8 વર્ષથી અમેરિકામાં રહેતા હોવા છતાં શાળાના રેકોર્ડ ઉપર તેનું નામ બોલાઈ રહ્યું છે. અને મિત્રો એવો હોવાનો ગંભીર આક્ષેપો થતા શિક્ષિકા સામે આવી છે અને પાંસા ગામની સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા ભાવનાબહેન પટેલે વિડીયો જાહેર કરીને ખુલાસો કર્યો છે કે અને મિત્રો જણાવ્યું છે કે મેં અમેરિકા જતા પહેલા એનઓસી લીધેલી છે અને મિત્રો મારી પાસે પુરાવા પણ છે. ત્યારબાદ મિત્રો વધુ એક સમાચાર મળી રહ્યા છે. 15મી ઓગસ્ટને લઈને વડોદરા રેલવે સ્ટેશનમાં વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું અને મિત્રો રિવોલ્વર ઝડપાઈ ગઈ છે. જી હા દોસ્તો, 15મી ઓગસ્ટને લઈને મિત્રો વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારોમાં રેલવે પોલીસ, એસઓજી, બીડીએસ અને યુઆરટીની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો એક વ્યક્તિ પાસેથી 12 બોરની બંદૂક મળી આવતા તર્ક વિતર્ક સર્જાયા હતા, પરંતુ તે વ્યક્તિ સિક્યુરિટી ગાર્ડ હોય તેની પાસે મિત્રો બંદૂકનું લાયસન્સ હોવાનું જાણવા મળી રહ્યું છે. જેથી મિત્રો પોલીસ દ્વારા આ વ્યક્તિને કયાનો છે અને ક્યાં નોકરી કરે છે તે મિત્રો પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો વધુ એક સમાચાર મળી રહ્યા છે. સુરત પોલીસે બતાવ્યો પાવર, કરોડોની છેતરપિંડી કરનાર 27 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જ્યાં દોસ્તો, સુરત જિલ્લામાં હીરાના વેપારીઓ સાથે છેતરપિંડીની ઘણી ફરિયાદો નોંધાઈ છે. ત્યારે મિત્રો એક બાજુ સુરતના હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ ચાલી રહ્યા છે, ત્યારે મહિધરપુર પીઆઈ મિત્રો મહિધરપુરમાં હીરા બજારમાં છેલ્લા 20 દિવસમાં 2 લાખથી માંડીને 30 લાખ રૂપિયાની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદોને ધ્યાને આવતા 5000થી વધુ વેપારીઓને એકઠા કરી માઇક વડે સૂચના આપવામાં સાથે એલર્ટ કર્યા હતા. અને મિત્રો મહિધરપુર પોલીસ દ્વારા હીરા બજારમાં થતી છેતરપિંડી ફરિયાદો ગંભીરતાને ધ્યાનમાં રાખીને કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અને આ દરમિયાન છેલ્લા 7 મહિનામાં 16 વેપારીઓ છેતરપિંડીનો ભોગ બન્યા છે. તેવામાં મિત્રો પોલીસે વેપારી સાથે 13 કરોડની છેતરપિંડી કરનાર 27 આરોપીની ધરપકડ કરી જેલ હવાલે પણ કર્યા છે. ત્યારબાદ મિત્રો, વધુ સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠામાં 4 વર્ષમાં 33 શિક્ષિકાને તગડી મૂક્યા તો મિત્રો અમેરિકાવાળા કઈ રીતે રહી ગયા? જ્યાં દોસ્તો મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 8 વર્ષથી દાંતાના પાંચા પ્રાથમિક શાળાની એક શિક્ષિકા અમેરિકા સ્થાયી થઈ. ઇન્ચાર્જ આચાર્ય દ્વારા મિત્રો આ સમગ્ર મામલાનો ભાંડો ફોડતા રાજ્યનો શિક્ષક વિભાગ દોડતો થયો છે. જેમાં મિત્રો જિલ્લા શિક્ષણ અધિકારીએ છેલ્લા 4 વર્ષમાં 33 જેટલા દોષિત શિક્ષકોને જુદા જુદા કારણોસર બરતરફ ફરાયા એટલે કે મિત્રો કરાયા હોવાનો દાવો કર્યો છે. ત્યારે મિત્રો પાંચાના શિક્ષિકા સામે હજુ કોઈ કાર્યવાહી ના થાય તો અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે મિત્રો વધુ એક સમાચાર મળી રહ્યા છે. આજે મિત્રો અમિત શાહ ગુજરાતની મુલાકાતે આવશે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે એટલે કે 13 ઓગસ્ટ 2024ના રોજ ગુજરાતની મુલાકાતે મિત્રો આવશે. ત્યારે મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત તિરંગા યાત્રાની શરૂઆત કરાવશે અને આ યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. જેના ભાગરૂપે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિત્રો 15મી ઓગસ્ટ પહેલા શહેરમાં વિરાટનગરથી નિકોલ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જેને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શરૂઆત કરાવશે. તો મિત્રો આ સાથે જ મિત્રો આપણા સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. અને મિત્રો આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો તમારું નામ, ગામ અને શહેરનું નામ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. જય હિન્દ, જય જય ગુજરાત, વંદે માતરમ.